Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો લેક્ચરની. મિત્રો, પહેલો જ ક્વેશ્ચન આપણી સમક્ષ આવી ગયો છે કે આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો ભાઈ, આકૃતિ છે ને, આકૃતિ એ અસતત, બરાબર? કેવા પ્રકારનું વિતરણ? અસતત પ્રકારનું માહિતી વિતરણ આપેલું હોય એના માટે શું દોરવામાં આવે? તો યાદ રાખજો, આકૃતિ દોરવામાં આવે. તો ભાઈ, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે? તો આલેખ ભાઈ સતત આવૃત્તિ વિતરણ આપેલું હોય એ માટે દોરવામાં આવે. હવે આમાં કન્ફ્યુઝિંગ બહુ થઈ જાય, એટલે જો આમ યાદ રખાય ભાઈ, આકૃતિ, બરાબર? આકૃતિ એ યાદ રાખવાનું ભાઈ, અ, બરોબર? અ સતત, અસતત, બરોબર? અને આલેખ, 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 બરોબર? એ સતત, આલે સતત, બરોબર? એટલે આમ તમે યાદ રાખી શકો છો ભાઈ. બાકી તમારા ઉપર હોય, અલગ અલગ યાદ રાખવાની ટ્રિક્સ હોય, બરાબર? આ અસતત, આલે સતત, આલે સતત, બરાબર? આમ યાદ તમે રાખી શકો છો. આગળના પ્રશ્ન તરફ વધીએ. નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? ભાઈ, સમાન માહિતી માટે દોરવામાં આવતી આકૃતિ પૂછી છે અને આન્સર here be given કે ભાઈ, સાદી સ્તંભાકૃતિ અને પાસ પાસેની સ્તંભાકૃતિ છે એ કઈ ભાઈ? તો સમાન માહિતી માટે એક સમાન પ્રકારની માહિતી આપેલી હોય તો કઈ આકૃતિ દોરવામાં આવે? તો ભાઈ, સાદી સ્તંભાકૃતિ, સાદી સ્તંભાકૃતિ, બરાબર? સાદી સ્તંભાકૃતિ અને પાસ પાસેની ભાઈ કઈ? પાસ પાસેની સ્તંભાકૃતિ દોરવામાં આવે છે. ખાસ ખાસ યાદ રાખજો ભાઈ, આવો સવાલ બેઠે બેઠો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક ભાઈ જોવા મળશે, મળશે ને મળશે. આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? તો ભાઈ, A option is a right answer કે ભાઈ, અભ્યાસ માટેનું એક સાધન બની ગયું છે ભાઈ. આજના સમયની વાત કરીએ, ઇન this current century, બરાબર? તો મિત્રો, આજના સમયમાં અભ્યાસ માટેનું એક મહત્ત્વનું સાધન ઇન્ટરનેટ બની ચૂકેલું છે, એટલે એ ઓપ્શન અહીંયા માન્ય રાખેલો છે. આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો ઓપ્શન્સ here be given. ભાઈ, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર, આ ત્રણેય દ્વારા ભાઈ શું તૈયાર કરવામાં આવે છે? સીડી. સીડીનું ફૂલ ફોર્મ કોમ્પેક્ટ ડિસ્ક. શેની સીડી બનાવે? તો આર્થિક માહિતી અંગેની સીડી બનાવે. શેની ભાઈ? આર્થિક માહિતી અંગેની સીડી કોણ બનાવે છે ભાઈ? તો ખાસ યાદ રાખજો, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર, બરાબર? આ ત્રણેય દ્વારા ભાઈ શું બનાવવામાં આવે છે?
તો ડેટા સીડી બનાવવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારની માહિતી આપવામાં આવેલી હોય. આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? ફરીવાર ફરીવાર સવાલ રિપીટ થયો ભાઈ. આકૃતિ, આકૃતિ, તો આગળ જ વાત કરી ભાઈ, અ સ ત ત, આલે આલે તો સ ત ત ભાઈ, સ ત ત, બરાબર યાદ રાખવું ભાઈ. અર્થશાસ્ત્રમાં વાસ્તવિક જીવનમાં બનતી કેવી ઘટનાઓની સમજૂતી અપાય છે? તો ભાઈ અર્થશાસ્ત્રમાં છે ને વાસ્તવિક જીવનમાં બનતી આર્થિક ભાઈ, કેમ કે અર્થનું શાસ્ત્ર આવું કહેવામાં આવેલું છે ધોરણ 11ના પાઠ્યપુસ્તકમાં. અર્થનું શાસ્ત્ર, અર્થ એટલે કંઈક કમાવવું, બરાબર, કંઈક મેળવવું, પૈસા મેળવવા. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ આપણા ચાર પુરુષાર્થો છે, એમાંનું એક અર્થ, બરાબર, એટલે પૈસા કમાવાની વાત અહીંયા જોવા મળે. એટલે અહીંયા શું સાચો જવાબ આવે ભાઈ? આર્થિક સાચો જવાબ આવે. આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો આલેખ સતત, આલેખ સતત માટે દોરવામાં આવે છે ભાઈ. આગળ જ આપણે ચર્ચા કરી ગયા છીએ, ખાસ ખાસ યાદ રાખજો ભાઈ. આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું બની ગયું છે? તો અભ્યાસ માટેનું એક સાધન બની ગયું છે ભાઈ. જો આજના લેટેસ્ટ યુગનો આ પ્રશ્ન ફરીવાર રિપીટ થયો છે, પણ છતાં આવા પ્રશ્નો રિપીટ થતા રહે એટલે તમારે રિવિઝન થાય એટલા માટે આવી રીતની પેટર્ન છે ભાઈ. તો આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? તો અભ્યાસ માટેનું એક સાધન છે ભાઈ. શું છે? અભ્યાસ માટેનું એક સાધન છે ભાઈ. આજના સમયમાં ઇન્ટરનેટ માટેનું આ વિધાન ખૂબ જ અગત્યનું છે. તો આર્થિક માહિતી અંગેની આધારભૂત ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર, આ ત્રણ દ્વારા ભાઈ આર્થિક માહિતી અંગેની ડેટા સીડી એટલે કે આધારભૂત ડેટા સીડી આ ત્રણ દ્વારા રજૂ કરવામાં આવે છે. પ્રયોગશાળાઓ હોઈ શકે, સંશોધન કેન્દ્ર હોઈ શકે અથવા સરકાર પણ હોઈ શકે. ખાસ યાદ રાખતા જજો ભાઈ. અને હા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો ભાઈ, જેથી કરીને અવનવા આવા ને આવા વિડીયો તમારી સમક્ષ આવતા રહે. મિત્રો, ત્યારબાદનો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે કે ભાઈ આલેખ દોરવા અને સમજવા માટે કયું શાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે? તો ભાઈ સિમ્પલ છે ભાઈ, આંકડા શાસ્ત્રનું જ્ઞાન. કયા શાસ્ત્રનું જ્ઞાન ભાઈ? આંકડા શાસ્ત્રનું જ્ઞાન. શેને દોરવા માટે? તો આલેખને દોરવા માટે હોવું હિતાવહ છે ભાઈ. આલેખને દોરવો હોય તો તમારી પાસે શેનું જ્ઞાન હોવું જોઈએ ભાઈ? આંકડા શાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ. વૃતાંશ આકૃતિમાં વર્તુળનું કુલ ક્ષેત્રફળ કેટલું હોય છે? તો ભાઈ વૃતાંશ આકૃતિમાં વર્તુળનું ક્ષેત્રફળ 360 ડિગ્રી જેટલું હોય છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, વૃતાંશ આકૃતિમાંથી એકાદો ક્વેશ્ચન આવે તો વૃતાંશ આકૃતિમાં વર્તુળનું કુલ ક્ષેત્રફળ કેટલું હોય છે? 360 ડિગ્રીની આજુબાજુ હોય છે. આલેખ કે આકૃતિમાં એક્સ ધરી પર સામાન્ય રીતે શું દર્શાવવામાં આવે છે? તો ભાઈ એક્સ ધરી, બરાબર, એક્સ અક્ષ કયો, એક્સ ધરી કયો, એના ઉપર ભાઈ સ્વતંત્ર ચલ દર્શાવાય. શું દર્શાવાય? સ્વતંત્ર ચલ. તો વાય અક્ષ ઉપર પરતંત્ર ચલ, પરતંત્ર ચલ દર્શાવાય છે. બરાબર, બંને ખાસ એટલે ખાસ યાદ રાખતા જજો ભાઈ. બરાબર, સાથે સાથે આપણે સંકળાયેલી માહિતીને પણ લેતા જઈએ છીએ, જેથી કરીને કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એ તમને આવડતો હોવો જોઈએ. અર્થશાસ્ત્રમાં બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને ઢાળ દર્શાવવા માટે કેવી આકૃતિ દોરી શકાય? તો એના માટે ભાઈ રેખાકૃતિ સાચો જવાબ બને છે. અર્થશાસ્ત્રમાં બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને ઢાળ દર્શાવવા માટે કેવી આકૃતિ દોરી શકાય? તો ભાઈ રેખાકૃતિ દોરી શકાતી હોય છે. આલેખ કે આકૃતિમાં વાય ધરી ઉપર સામાન્ય રીતે શું દર્શાવવામાં આવે છે? તો સામાન્ય રીતે ત્યાં પરતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. શું દર્શાવાય ભાઈ? પરતંત્ર ચલ દર્શાવાય છે. બરાબર, ખાસ યાદ રાખજો. જે માહિતી માટે વૃતાંશ આકૃતિઓ દોરવામાં આવે છે અને તેના જેવી જ માહિતી માટે બીજી કઈ આકૃતિ દોરી શકાય? તો જો યાદ રાખજો ભાઈ કે ભાઈ વૃતાંશ આકૃતિ દોરી શકાય ને એ જ માહિતી માટે વિભાજિત સ્તંભ આકૃતિને પણ દોરી શકાય. એટલે વૃતાંશ આકૃતિમાં તમે જે માહિતી રજૂ કરો, જે માહિતી દોરી શકો, એ જ માહિતી તમે વિભાજિત સ્તંભ આકૃતિમાં પણ દોરી શકો છો. એટલે બંને એકબીજા સાથે રિલેટેડ કરતી વસ્તુઓ છે, એકબીજા સાથે સંકળાયેલી વસ્તુઓ છે. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે? તો યસ મિત્રો, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ભાઈ, પીપીટી તમે જેને કહો છો. તો અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય? પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા, એટલે કે પીપીટી દ્વારા ભાઈ આ કાર્ય સરળતાથી થઈ શકે છે. બરાબર, યાદ રાખજો. આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? તો ભાઈ આંકડાકીય માહિતી માટે તમારે પ્રોસેસ કરવી હોય, બરાબર, આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ પૂછો તો અહીં સાચો જવાબ આવે છે ભાઈ એક્સેલ શીટ. શું સાચો જવાબ આવે છે ભાઈ? Excel sheet. ખાસ એટલે યાદ રાખવા જેવી બાબત કહી શકાય. આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે ભાઈ? એક્સેલ શીટ છે. શેના દ્વારા આંકડાકીય માહિતી માટે આકૃતિ અને આલેખ સચોટ માપ પ્રમાણે દોરી શકાય છે? તો ભાઈ એક્સેલ શીટમાં છે ને, એક્સેલ વર્કશીટમાં આંકડાકીય માહિતી માટે આકૃતિ અને આલેખ સચોટ માપ પ્રમાણે દોરી શકાય, કારણ કે એક્સેલમાં તમે જે આંકડાકીય માહિતી એન્ટર કરો એના આધારે ઓટોમેટિક ચાર્ટ તૈયાર થઈને આવે, બરોબર? એટલે એક્સેલ વર્કશીટ અહીંયા સાચો જવાબ બની રહ્યો છે. ભારતમાં કેન્દ્ર સરકારના અંદાજપત્ર વિશેની માહિતી કઈ વેબસાઇટ ઉપરથી મેળવી શકાય? તો જો અહીંયા અંદાજપત્રની માહિતી પૂછી છે, ઓપ્શન છે ભાઈ નાણાં મંત્રાલયની વેબસાઇટ ઉપર જઈને તમે બજેટ વિશેની માહિતી કાઢી શકો છો. આમ તો અત્યારે તમે જાણો છો કે ભાઈ બધું પીડીએફ સ્વરૂપે મળે છે, તો ઓનલાઈન તમને પીડીએફ સ્વરૂપે ભાઈ નાણાં મંત્રાલયની વેબસાઇટ ઉપર અંદાજપત્ર મળી જતું હોય છે. એકમ દીઠ બદલાતી રાશિને શું કહેવાય? તો એને ચલ કહેવાય ભાઈ. એકમ દીઠ બદલાતી રાશિને શું કહેવામાં આવે છે? તો એને ચલ કહેવામાં આવે છે. સ્કેલ માપ વિના શું ન દોરી શકાય? તો સ્કેલ માપ વિના ભાઈ સ્વાભાવિક છે આલેખને દોરી શકાતો નથી, બરાબર? આગળ વધીએ. સ્વતંત્ર ચલ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે? તો સ્વતંત્ર ચલ છે ને એ એક્સ ધરી ઉપર દર્શાવાય. ક્યાં દર્શાવાય? એક્સ ધરી ઉપર. તો ફરીવાર આપણને પ્રશ્ન થાય કે ભાઈ પરતંત્ર ચલ એ આવે તો એ ક્યાં દર્શાવાય? એ વાય અક્ષ ઉપર અથવા તો વાય ધરી ઉપર દર્શાવાય છે. બંને યાદ રાખજો ભાઈ. સ્તંભાકૃતિ કેટલા પ્રકારની હોય છે? તો ભાઈ સ્તંભાકૃતિ છે ને એ ત્રણ પ્રકારની હોય છે, બરાબર? પાસ પાસેની સ્તંભાકૃતિ, સાદી સ્તંભાકૃતિ અને વિભાજિત સ્તંભાકૃતિ. એટલે સ્તંભાકૃતિના પ્રકાર કેટલા? તો ત્રણ પ્રકાર. આગળ જ હું જે બોલી ગયો એ ત્રણે ત્રણ પ્રકાર સ્તંભાકૃતિના જ છે. મિત્રો, ત્યારબાદનો પ્રશ્ન ફેરવી નાખવામાં આવ્યો કે ભાઈ અસતત વિતરણ માટે શું દોરવામાં આવે? તો આગળ જ ચર્ચા કરી ગયા ભાઈ, આકૃતિ આવે તો અસતત, બરોબર? આલે એટલે કે આલેખ આવે તો સતત. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા અસતત વિતરણ માટે શું દોરવામાં આવે? આકૃતિ દોરવામાં આવે છે. સરકારના બજેટની માહિતી શેમાંથી મળે? તો ભાઈ ઇન્ટરનેટ ઉપરથી મળે, બરાબર? આગળ જ વાત કરી કે ભાઈ નાણાં મંત્રાલયની વેબસાઇટ ઉપર જઈને તમે બજેટ, બરાબર, આવું સર્ચ કરો એટલે તમને બજેટ જોવા મળે, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ. આધુનિક યુગમાં કેવા સ્તંભ દોરવાની રીત પ્રચલિત છે? તો ભાઈ આધુનિક યુગમાં આડા સ્તંભ, કેવા સ્તંભ ભાઈ? આડા સ્તંભ દોરવાની એક રીત ખૂબ જ પ્રચલિત બની છે ભાઈ, બરાબર? અને આ કમ્પ્યુટરાઇઝ હોય એટલે કે કમ્પ્યુટરનો ઉપયોગ કરીને બનાવવામાં આવે, એટલે એટલા માટે જ વાલા મિત્રો એ આડા સ્તંભ વધારે પ્રચલિત બન્યા છે. સામાન્ય પ્રજાને માહિતી આપવા શાનો ઉપયોગ થાય છે? તો સામાન્ય પ્રજાને માહિતી આપવા માટે આકૃતિઓનો ઉપયોગ થાય ભાઈ. શેનો ઉપયોગ થાય? આકૃતિઓનો ઉપયોગ સામાન્ય પ્રજાને માહિતી આપવા માટે થાય છે.
બેન્કિંગ અંગેની માહિતી કોની વેબસાઇટ ઉપરથી મળે? તો ભાઈ, બેન્કિંગ માટે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર જઈને તમે બેન્કિંગ અંગેની માહિતી મેળવી શકો છો. આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે? ફરી ફરી વાર સવાલ રિપીટ થઈ રહ્યો છે, તો યાદ રાખજો ભાઈ, આકૃતિ હોય એટલે અસતત માહિતી, બરાબર? અસતત પ્રકારની માહિતીનું વિતરણ દર્શાવવું હોય તો શું દોરવામાં આવે ભાઈ? તો યાદ રાખજો, આકૃતિ દોરવામાં આવે. આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે? તો આલેખ છે ને વાલા મિત્રો, સતત, બરાબર, સતત પ્રકારની માહિતી વિતરણ માટે દોરવામાં આવે છે. આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે? તો સતત માહિતી વિતરણ માટે દોરવામાં આવે છે. દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે ત્યારે કઈ આકૃતિ બને છે? તો વિભાજિત સ્તંભ આકૃતિ બને છે ભાઈ. દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે ત્યારે કઈ માહિતી બને, કઈ આકૃતિ બને? તો વિભાજિત સ્તંભ આકૃતિ, કારણ કે સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં અહીંયા તમે વહેંચશો એટલા માટે. કોનો સમાવેશ આલેખના પ્રકારોમાં થતો નથી? તો જોઈએ ભાઈ, સ્તંભાલેખ છે, આવૃત્તિ વક્ર છે, આવૃત્તિ બહુકોણ છે, ચિત્રાકૃતિ. ભાઈ, આનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી, બરાબર? જો આવા અઘરા પ્રશ્નો કાઢવા માટે હવે આવા પ્રશ્નો પૂછાઈ શકે. આમ તો ધોરણ 12ની પાઠ્યપુસ્તક આધારિત છે. 12માવાળા વિદ્યાર્થીઓની તમે સાઈડમાં જોઈ રહ્યા છો, વર્ષ આપેલા છે, પૂછાઈ ગયેલા પ્રશ્નો પૈકી છે આ. આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? તો એક્સેલ વર્કશીટ. આનો આન્સર આવે એક્સેલ વર્કશીટ. આર્થિક માહિતી અંગેની આધારભૂત ડેટાની સીડી કોણ તૈયાર કરે? તો પ્રયોગશાળાઓ અને કેન્દ્ર સરકાર, સંશોધન કેન્દ્રો અથવા સરકાર. વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો મેં માઇકલ ટોડેરો, બરાબર? માઇકલ ટોડેરોએ કીધું હતું કે ભાઈ, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે. કયો ગુણાત્મક છે? કયો ખ્યાલ ગુણાત્મક છે? તો આર્થિક વિકાસ એ ગુણાત્મક છે, જ્યારે આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક ખ્યાલ છે, બરાબર? બંને યાદ રાખજો ભાઈ. 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ 130મો. એચડીઆઈ એટલે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, અને એમાં 2015 તો 130મો હતો. 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો $5,497 જેટલી હતી, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ. દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. ભાઈ, કોનો ફાળો ઘટે? ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. PQLI એટલે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય?
100. ન્યૂનતમ પૂછાય તો 0, 0થી 100ની વચ્ચે હોય એટલા માટે. માનવ વિકાસાંકનું મૂલ્ય કેટલું હોય છે? તો 0થી 1ની વચ્ચે, પાઠ્યપુસ્તક આધારિત છે, 0થી 1ની વચ્ચે આ સાચો જવાબ માન્ય રહે છે. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? તો વિકસિત રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે. 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો? તો નોર્વે, બરાબર, નોર્વે દેશ. વિકાસમાન દેશના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એ આર્થિક વિકાસ છે, જ્યારે વિકસિત દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એ આર્થિક વૃદ્ધિ છે. તો શ્રીમતી ઉર્સુલા હિક્સ દ્વારા આ કહેવામાં આવેલી વાત છે. આર્થિક વૃદ્ધિમાં વધારો થવા માટે કોણ જવાબદાર છે? તો ઉત્પાદનના સાધનોની ઉત્પાદકતા, ઉત્પાદનના સાધનોની ઉત્પાદકતા ખૂબ જ જવાબદાર બને છે. આર્થિક વૃદ્ધિમાં કયા પરિવર્તનો જ ધ્યાનમાં લેવામાં આવે છે? તો આગળ જ કીધું ભાઈ, આર્થિક વૃદ્ધિ આવે એટલે પરિમાણાત્મક પરિવર્તનો, આર્થિક વિકાસ આવે એટલે ગણાત્મક પરિવર્તનો, બરાબર. લોકોનું કલ્યાણ જાણવા કયો ખ્યાલ બહુ ઉપયોગી બનતો નથી? તો ભાઈ આર્થિક વૃદ્ધિનો ખ્યાલ ઉપયોગી બનતો નથી, પણ આર્થિક અસમાનતા જોવા મળે, માથાદીઠ આવક અને આર્થિક વિકાસ આ લોકોના કલ્યાણને જાણવા માટે ઉપયોગી બને. આર્થિક વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ કોણે કીધું હતું? તો ભાઈ માઇકલ ટોડેરો દ્વારા કહેવામાં આવેલી વાત હતી. સામાન્ય રીતે કઈ પ્રક્રિયા શરૂઆતમાં ઝડપી હોય છે પણ સમય જતાં ધીમી પડે છે? તો વિકાસની પ્રક્રિયા શરૂઆતમાં ભાઈ ઝડપી હોય અને પણ સમય જતાં તે ધીમી પણ પડે છે.